તો વડોદરાની ચાંદોદની નર્મદા નદીમાં 42 વર્ષીય યુવાન ડૂબ્યો હોવાની ઘટના બની છે. જણાવી દઉં કે ધાર્મિક વિધિ કરાવવા આવેલ યુવાન ડૂબી જતા દોડધામ મચી જવા પામી હતી. નદીમાં વિજય રાઠોડ નામના યુવાનની શોધખોળ શરૂ કરવામાં આવી છે. અમરેલીથી યાત્રાધામ ચાંદોદ વિધિ માટે આવ્યો હતો પરિવાર, ત્યારે પોલીસે ઘટના સ્થળે પહોંચીને તપાસ શરૂ કરી છે. વિધિ કરાવવા માટે આવેલ યુવાન નદીમાં ડૂબ્યો હોવાની ઘટના બનતા પરિવારજનોમાં ચિંતાનો માહોલ જોવા મળી રહ્યો છે. ચાંદોદની નર્મદા નદીમાં 42 વર્ષીય યુવાન ડૂબ્યો હોવાની ઘટના બની છે. જણાવી દઉં કે ધાર્મિક વિધિ કરાવવા આવેલ પરિવારનો યુવાન નદીમાં ડૂબી જતા ચિંતાની લાગણી જોવા મળી રહી છે. વિજય રાઠોડ નામના યુવાનની નદીમાં શોધખોળ કરવામાં આવી છે. આ સાથે જ પોલીસને ઘટનાની જાણ કરાતા પોલીસ તરત જ ઘટના સ્થળે પહોંચી હતી અને યુવાનની શોધખોળ હાથ ધરી છે.